આ કચરા ને પોતન વાસણ કરી કરીને એવો થાકે એવો થાકે ના કેળે દુખાવ છું અને આ ઘૂંટણીઓ એ ગહાઈ જઈ. આ એક બે ત્રણ ચાર નોકરણીઓ હોય તો ચેવું આ કોમમાંથી છુટકારો મળી જાય બરે મન તો. આ સેમ્પલ આ ડિમ્પલ ભાભી આજ તો હપુરદો દેખાતો નહીં. કઉ છું સેમ્પલ ભાભી, ઓ ડિમ્પલ ભાભી, સેમ્પલ ભાભી ચમ દેખાતો નહીં? હા હા, કઉ ખાવા બાવાનું બનાવ્યું?
હા બોલો, શું કહેતા હતા? હા, હજુ તો બનાવશું.
હમણાં કઉ દેખાતો નહીં તો કે આ ચો જતો રહ્યો તે જોતી હતી.
કઈ નહીં, બસ આ ઘરમાં કામકાજ કરતી હતી.
આ હા, આ તો બાપા થાક કોમ કરી કરીને એવો થાક લાગે છે ને, આ પગની ઘૂંટણીઓ દુખાય છે ને કેળોય દુખાવ. રાતે તો બિલકુલ ઊંઘ જ નહીં આવતી આ કોમ કરી કરીને થાક્યા છીએ એટલે મને તો થાક લાગી જાય છે જબ્બર. હાય, આ કમરનો દુખાવો તો એટલો બધો વધી ગયો છે ને આ કચરા વાળી વાળીને તે રાતે ઊંઘ જ નહીં આવતી હપુદી મન તો.
મારે સેમ એ જ છે, મારે બી આખી રાત ઊંઘ નહીં આવતી કમર.
તાણ એ રહ્યા તો કાલે ઊંઘ્યાય નહીં કે મેં ઊંઘવા દીધાય નહીં મારતો. તાણ શું કરો કે આ દુખાવો જ મળતો નહીં હપુરદો મન.
આ ભાઈ કોણ છે? બોલાવજો.
એ ભાઈ, એ ભાઈ, ઓયા જો ઓયા. આ તમે ચાંદના ઓમ જ્યાં ને ઓમ જ્યાં ધૂળ ઉથમતા ને ઉથમતા, એટલે મારા ઘર આગળથી શું ગટર લાઈન કાઢવાની છે કે ગેસની લાઈન કાઢો છો?
ના, કોઈ લાઈન નથી કાઢવાની.
મારા ઘર આગળ ખાડો નહીં ખોદવા દઉં, આ કહી દઉં તમને.
અમે ખાડો ખોદવા થોડા આયા છે.
તારા ચાંદના શું ઉથમ ઉથમ કરો છો બધું ઓમ ને ઓમ ને ઓમ?
એ ભાભી, મારી વસ્તુ પડી ગઈ છે.
એવી તો શું વસ્તુ હતી તમારી તે તમે પડી પડી જઈ તે તમે આમ ફરામ ફર કરો છો?
ભાભી, બહુ મોંઘી વસ્તુ હતી.
કેટલી મોંઘી હતી?
લકી હતી ભાભી.
લકી હતી.
સોનાની
ઓ સોનાની ભારે લકી હશે.
આવે.
તાણ એ લકી અન્યુ ખોવાઈ જી પણ આપણને મળી જાય તો આમ ચેવો પૈસાદાર થઈ જઈએ. અને એ પૈસા આવે ને તો હું તો બે નોકરણીઓ રાખું. મને આમ કરીને હા બગાવું આવે ને તો એમ આગળ ચપટી મારે, બ્રશ લઈને ઊભી રહું ને ઉપર ટ્યુબ આલે, ઘસ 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 કરે. પછી હું ઊંઘું ને એટલે ઓસેંગાનો કલર મને મનગમતો કરી આલે, બરાબર? અને સવારે બ્રશ કરીને નીકળું ને એટલે આમ કોગળો કરું ને એટલે ઘર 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 બે બાજથી કમ્પ્લીટ એવો અવાજ આવે. એવી નોકરણીઓ રાખું હું તો બે. તાર પૈસા આવે તો ને પણ. અને આ લક્કી તમને મળી જાય તો ભાભી?
મને મળી જાય ને તો હું તો છે ને બંગલો લઉં ચાર પાંચ.
હે ભાઈ, મળી લક્કી તમને?
ના ભાભી.
હોદો હોદો મળશે.
લે જેણા, આ તારી જોડે બહુ બધા પૈસા આવે, તું શું કરું?
હા ભાઈ, હું તો છે ને લગ્ન માટે એફડી બનાવડાવું.
હા, એટલે તને લગન સિવાય દિયોર કશું દેખાતું જ નહીં.
ભાઈ, તમારી પાસે આવે તો તમે શું કરો?
મારી જોડે તો પૈસા આવે ને તો હું તો ફરવા જાઉં બધા દૂર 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 સુધી, આ આખી દુનિયા ફરી લઉં, ખબર તને? અને પાછું હું તો ગાડી લાવું મોટી, અને બધા જલસા કરી નાખું યાર હું તો.
હમ. પણ ભાઈ, રૂપિયા બનાવો ને તો આપણાથી બને.
હમ એ બરાબર છે જેણા, પણ આમાં શું છે, નાણા વગર નાથિયો ને નાણે નાથા લાલ. એટલે છે ને રૂપિયા તો કમાવા જ પડે કોઈક આઈડિયા કરીને.
ભાઈ, હું આપું એક આઈડિયા.
હવે પાછો તું આઈડિયા આલીશ, હાલ હેડ.
ભાઈ, આપણે એટીએમ લૂંટીએ તો?
એટીએમ લૂંટવું છે? એટલે આ તું એટીએમ માં પૈસા ઉપાડવા જાવ ને તો તારે પેલા ટચ સ્ક્રીન સુધી પહોંચવા માટે છે ને ચાર એટો નીચે ગોઠવવી પડે અને નેકરી પડે એટીએમ લૂંટવા વાળા. ચાલ બીજો આઈડિયા હાલ.
હમ, ભાઈ, આપણે બેંક લૂંટીએ તો?
હા <laughs> જેણા, આ બેંક લૂંટવાની તું વાત કરું છું, તું બેંકમાં જઈશ ને એટલે બહાર ખબર પેલા બે બંદૂકો લઈને સિક્યુરિટી ગાર્ડ ઉભા હોય છે બે, ખબર છે?
હા હા.
આમ ડેન્જર જેવા લાગે. એમની જે બંદૂકો હોય છે ને એની હાઈટે તારા કરતા ઊંચી હોય છે. ચાલ આ આઈડિયા ફ્લોપ, બીજો આઈડિયા.
ત્રીજો આઈડિયા તો એ જ છે કે મહેનત કરવી પડે.
આ મહેનત તો શું અમાર જેવા મારાથી થાય મહેનત, બાકી તું મહેનત કરવા જઈશ ને તો તું ઘસાતો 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 એવો થઈ જઈશ ને કે અત્યારે તને ઓમ જોઈએ છે, ઓમ જોઈએ છે ને હવે પછી અમારે ઓમ જોવું પડશે, ઓમ કે જેનો ચો જ્યો, જેણ ભાઈ ચો જ્યા. હા જેણા, રૂપિયા વાળા થવું હોય ને યાર તો લોટરીની ટિકિટ બિકિટ લેવી પડે.
હા ભાઈ. પણ ભાઈ, એના માટે બી નસીબ તો જોઈએ ને.
આ તે નસીબ તો જો મારું તો કંપની આલેલું એવડું નસીબ છે જ, કદાચ તારું નહીં હોય અને હશે ને તો તારી હાઈટની જેમ ઓછું હશે, સમજ્યો? બાકી અમારું જ નસીબ છે જ. હા હા, આ મારો દિયર કોણ જો શું કરે હે?
પહેલી વખત જોયું આપણે આ ગામમાં.
ઓ ગલગોટા, કોણ શું ભાઈ અને અહીં શું કરું છું આ ગામમાં?
બોલો ને ભાઈ. હું ગોવિંદભાઈ ઘેર આવ્યો છું.
અચ્છા,
તે મારી વસ્તુ પડી ગઈ છે ને, તે ખોરું છું ક્યાં નહીં મળતી નહીં.
એટલે વસ્તુ શું વસ્તુ શું હતી?
બહુ મોટી વસ્તુ હતી,
અચ્છા, મોટી વસ્તુ હતી. એટલે પણ શું હતું વસ્તુમાં?
લક્કી હતી, લક્કી.
અચ્છા, લકી હતી. લકી. આ તે ખોર ખોર વાંધો નહીં હો. પેલા કેડે જો પેલી બાજુ મ- કંઈક હોધ મળી જાય તો જા. હા જેણા,
હા ભાઈ.
આ લકી બોલ્યો ને અને ઓમ ઓમ કરતો તો એટલે બહુ મોંઘી હશે.
હા
આ જો હારું આપણને મળી જાય ને જેણા તો આપણા બધા સપનો પૂરો થઈ જાય.
હા.
હું તો છે ને હા બેંકોક જઉં, પતાયા જઉં, દુબઈ જઉં, ફુકેટ જઉં, ગોવા જઈ આવું અને બોમ્બે જઈ આવું, બધે ફરી આવું તો.
તો ભાઈ, મને બી લઈ જજો.
ના, તને મને લઈ જવામાં કોઈ વાંધો નહીં જણા, પણ આ પ્લેનમાં છે ને અડધી ટિકિટ નહીં હાલતા દિયર, એટલે.
પણ તને લઈ જવું હોય તો કંઈક બીજો રસ્તો કરવો પડે મારે.
હા.
અરે હા લે હેડ, હોદી આપણને કદાચ મળી જાય. હેડ હેડ, સપનો પૂરો થાય હેડ.
હલો. હમ બોલ. શું કરો છો? અચ્છા, જમી લીધું? હમ. બસ કઈ નઈ, આ ખેતરથી આઈને બેઠી છું. જવાના નથી, મને શરમ આવે છે. હા યાર, એવું નથી. ક્યારે આવો છો? મારે ઘણી બધી ખરીદી પણ કરવી છે, આવો તમે. હમ. ક્યારે આવવાના છો? અચ્છા. હમ. બહુ સરસ હા. હમ. એ ભાઈ, ક્યારનો તો શું ગોતે છે?
બોલો ને બેન.
રહી રહીને આટાફેરી કરે છે.
અરે બેન, શું કહું તમને, મારી એક વસ્તુ પડી ગઈ છે ને, એ ક્યારનો ખોરું છું હું.
કઈ વસ્તુ?
મોંઘી વસ્તુ હતી, મોંઘી.
મોગી એટલે હતું શું એ તો કે.
લક્કી હતી, લક્કી.
હા હા, ગોત ગોત. હું કરું પછી પાંચ જ મિનિટમાં ફોન. હા, લકી ગોતવા દે મને, ક્યાંક મળી જાય તો મારું કામ બની જાય.
હા ભાભી, તમે ચાયનો લઈ
હા.
પેલી લકી ખોળવા.
હા, એના માટે જ.
અલ્યા તમે બધાય લકી હોદો છો?
અરે હા, એ લકી ની જ રોમાન્સ છે બધી. હેડો જોડે મળીને હોધે તા.
આ તો પછી ભાગ પાડ લઈશું તાર. હેલે જણા હોદ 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 હોદ.
હા.
મળી.
ચોક ગોરી ના ગઈ હોય, જો જોઈ.
પેલી બાજુ ઊભી.
ઓ ગલગોટા ઉભો રે, મળી ગઈ?
હા ભાઈ, મળી ગઈ.
અચ્છા, આ તો બગસરાની છે. તો તું તો કહેતો તો બહુ મોંઘી છે.
બહુ મોંઘી જ છે ને ભાઈ, મારી ગર્લફ્રેન્ડે મેરામાં લીધી.
કઈ રીતે?
એટલે આ તારી મારો ગલગોટા સાલા ટીમો. તારી તો તારી તો.